ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક ગુમ દાખલ કરવામાં આવેલી હતી જેમાં જે ચોવીસ સાત ગઈ તારીખ ચોવીસ સાત પચીસ ના રોજ રિયાઝભાઈ નામના વ્યક્તિએ ગુમ દાખલ કરેલી હતી જેમાં તેની બેન અને તેની ભત્રીજી એની પોતાની દીકરી એટલે કે જે બેન અને એની ભત્રીજી બંને ગુમ થયેલા છે એ બાબતની જાહેરાત આપી હતી અને એની જાણવાજોગ દાખલ કરી અને રાજકોટ શહેરની અલગ અલગ ટીમો એને શોધવા માટે કાર્યરત હતી આ દરમિયાન આ જે બેન છે એ ઇન્દોર હોવાનું એ રિયાઝભાઈના બેન અને એની દીકરી બંને ઇન્દોર હોવાનું તપાસમાં ધ્યાનમાં આવેલ જેથી અમારી ટીમ છે આ બંનેને લઈ અને આવેલી હતી અને આવી અને એની પ્રાથમિક પૂછતાછ કરતા એ બંનેનું અપહરણ થયું હોવાનું એમણે જાહેરાત આપી હતી જેથી રિયાઝભાઈ માખાણી છે એણે પોતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં જ આ પ્રકારની જાહેરાત આપી હતી અને આ જે જાહેરાત છે એના આધારે વિસ્તાર અમારા પ્રવનગર પોલીસ સ્ટેશનનો હોય જેથી પ્રવનગર પોલીસ સ્ટેશનમાં અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આ ગુનાની વિગત મુજબ કોઈ અજાણ્યા વ્યક્તિએ મોઢે બાંધી અને રેસકોર્સ પાસેથી આ રીમાબેન અને એની ભત્રીજીનું અપહરણ કર્યું હતું અને અલગ અલગ જગ્યાઓએ લઈ ગયેલા હતા આ પ્રકારની વિગત ની જાહેરાત થઈ હતી આ ગુનાની તપાસ અમારા પ્રાણગરના પીઆઈ કરી રહ્યા છે અને આ તપાસ દરમિયાન પૂછપરછમાં ધ્યાન આવ્યું કે આ આખું જે ખરેખર કોઈ કાવતરું બનાવવામાં આવેલું હતું આ રીમાબેન અને એના એક મિત્ર છે એડવોકેટ છે રાજવીરસિંહ આ બંનેએ મળી અને એક કાવતરું ઘડેલું હતું. અને આ કાવતરા મુજબ એના ભાઈ રીનાબેનના ભાઈ એટલે કે રિયાઝભાઈ આ ગુનાના ફરિયાદી એની પાસેથી પૈસા પડાવવા માટે અપહરણનું એક આખું નાટક રચવામાં આવેલું હતું અને એ પૈસા જો ખાલી રીમાનું અપહરણ કરે તો પૂરતા પૈસા ના મળે એમ જેથી રીમા અને રિયાઝભાઈની ની દીકરી એટલે કે રીમાની ભત્રીજી એ બંનેનું અપહરણ કરી અને એને અલગ અલગ જગ્યાએ લઈ જવામાં આવેલી હતી અને છેલ્લે મધ્યપ્રદેશથી આ બંનેને શોધી કાઢવામાં આવેલા હતા આમાં રીમા અને સિંહ બંનેનું એક કાવતરું ઘડ્યું હતું જેથી આ અપહરણના ગુનામાં કાવતરાની અને સગીર વયની બાળકીની ની પણ કલમો ઉમેરવામાં આવેલી છે પ્રાથમિક તપાસ દરમિયાન જે વકીલ છે એની સાથે છેલ્લા છ સાત મહિનાથી સંપર્કમાં આવેલા હતા અને એમણે વાતચીત કરેલી હતી કે એમને કઈ ડિસ્પ્યુટ ચાલે છે પ્રોપર્ટી રિલેટેડ અને એમાં એ દરમિયાન આ વાતચીત દરમિયાન એ લોકોએ એક પ્લાન ઘડ્યો કે આપણે આવું કંઈ કરીએ તો જે છે રિયાઝ પાસેથી પૈસા કઢાવી શકીએ એમ છીએ એટલે ખંડણી માંગવાના ઈરાદે જ આ અપહરણ કરવામાં આવેલું હતું જેથી આ પ્રકારની કલમો ઉમેરવામાં આવેલી છે અને રીમા છે એને ગઈકાલે તારીખ ના રોજ અટક કરવામાં આવેલી છે અને આજે એનું કોર્ટમાં પ્રોડક્શન કરવામાં આવેલું છે મેં કહ્યું એ રીતે એ બંને ભાઈબેન વચ્ચે પૈસાની બાબતમાં કોઈ તકરાર ચાલુ હતી અને આના જ ભાગરૂપે પૈસા ઘડાવવા માટે થઈ અને રીમા એને એના મિત્ર રાજવીરસિંહ સાથે મળી અને એક અપહરણનું કાવતરું ઘડેલું હતું રીમા છે એણે પોતાની હોન્ડા સિટી લઈને રેસ્કોર્સ આવેલી હતી અને જે રાજવીરસિંહ છે એણે મોઢે બાંધી અને એની ગાડીમાં બેસી અને ધમકી આપી અને લોકોને લઈ ગયા હતા અને પછી અલગ અલગ જિલ્લાઓમાં લઈ ગયેલા છે અને છેલ્લે મધ્યપ્રદેશ લઈ ગયા હતા અને મધ્યપ્રદેશથી આ બંનેને શોધી કાઢવામાં આવેલા છે રાજવીરસિંહને શોધવા માટે અમારી ટીમો છે એ હાલ અલગ અલગ જગ્યાએ તપાસ કરી રહી છે હવે આ રીમા સિવાય રીમાને જેટલું ખ્યાલ છે એ મેં આપને કહ્યું એટલી પ્રકારની જ છે રાજવીર સિંહ પકડાય તો આમાં અન્ય કોઈ વ્યક્તિ એને મદદ કરેલી છે કે કેમ એ બાબત સામે આવી શકે છે ખંડણીના ઈરાદે જ આ અપહરણ કરવામાં આવેલું હતું ને પૈસા મળે આર્થિક ફાયદા માટે જ અપહરણ કરવામાં આવેલું હતું એવી કોઈ બાબત હાલ ધ્યાનમાં આવેલી નથી અને અમારી તપાસ ચાલુ છે વધુ વિગતો મળતા તમને જાણ કરવા અપહરણ થયા બાદ કોઈ સંપર્ક કરેલ નથી ડાયરેક્ટ સંપર્ક કરવામાં આવેલો બાળકી બાળકીને પ્રાથમિક પૂછપરછ કરવામાં આવેલી છે પરંતુ બાળકીને ઉંમર નાની હોય એટલે હાલ વધારે ડિસ્ટર્બ કરવામાં આવેલ નથી